ચૈતર, વૈશાખ, જેઠ, અહાડ, શ્રાવણ, ભાદરવો અને આહુ. આહુ મહિનામાં દિવાળી આવે.
એ આસો મહિનામાં દિવાળી નો આવે, આસો મહિનામાં માતાજીની નવરાત્રી આવે. તે તમને ગામડાવાળાને એ ખબર ન પડે કે કયા મહિનામાં કયો તહેવાર આવે ઈ?
તે દિવાળી તો આહુ મહિનામાં જ આવે છે ને, છેલ્લા દિવસે હોય. અને પછી નવું વરસ બદલાય એટલે કારતક મહિનાનો પહેલો દિવસ હોય ને એ બેસતું વરસ.
એવું છે એમ ને?
હા.
પાછી અમને શહેરવાળાને ન ખબર પડે ને તે અસકા, આ તારા મનમાં એવો કોઈ દી વિચાર આવ્યો કે બેનની ઘરે વારંવાર પધરામણી ન કરાય? આ કેટલા દિવસના ધામા નાખવાના તમારે અહીંયા?
આ જુઓ, હું છે ને કાંઈક નાની મોટી નોકરી ગોતું છું, મને મળી જાય ને પછી હું તમ તારે વયો જાય.
આ તને કોઈ છે ને બિલ્ડરો ન રાખે, આ દિવાલોમાં પાણી છાંટવાય, સમજો? હાલે નીકળો નોકરી ગોતવા. નોકરી તને શું મળવાની હતી?
મારો દોસ્તાર નથી ભણેલો, એને અહીંયા જો ઓલું ગેરેજ છે ને એમાં કામ કરે એને.
ઓલો ખુશાલ કરીને છે ઈ ને?
હા.
હવે એ ખુશાલ ભાઈ ક્યાં ને તું ક્યાં? તો ડાચું છે જા કાચમાં જઈને.
ના ના, એ તો વાત સાચી હવે, પણ ભગવાને હવે આવું મોઢું આપ્યું છે તો શું કરવું?
તો એવું મોઢું આપ્યું હોય તે કામ કરને, તને જુગાડ બતાવું છું. તારે અહીંયા રહેવાની કાંઈ જરૂર નથી, આ નેપાળમાં ભરતી થઈ જા. ન્યાની સરકારને કહી દઉં છું કે આને તમારો સિટીઝન છે ને જાહેર કરી દો. હાલે ને?
જો આ મને હું શું કહું, મને ખબર છે કે હું અહીંયા આવ્યો એ તમને નથી ગમતું.
હા, તે નો જ ગમે ને. તું હરી ફરીને હરી ફરીને અહીંયા જ આવશો, તને બીજા કોઈ ઘર નથી મળતા? અહીંયા કઈ આ તકતી લખી છે, ધર્મશાળા ખોલી છે કે જેને પણ અહીંયા ઘરમાં આવવું હોય એ આવી જ જાઓ?
અને
તને એમ ન થાય કે બેનની ઘરે ન અવાય? આ જૂના જમાનામાં બેન દીકરીઓના ઘરે પાણીનો ગ્લાસ નહોતા પીતા.
હા, મને ખબર જ છે. અને હું છે ને પગાર મારો આવે ને એટલે હું બધી લોજિંગ તમ તારે આપી દઈ.
એ લોજીના દીકરા, બસ કર, આબરૂ કાઢમાં. આ તારે જે કરવું હોય ને એ કરજે. તારે કામ ધંધો કરવો હોય તો ભલે, ન કરવો હોય તોય ભલે, પણ એક વાત સાંભળી લે, તારે અહીંયા રહેવાનું થતું જ નથી. અને તું તો ઠીક, પણ તારી માં યારો રહી, એને તકલીફ હતી ને ગામડે, કે ઈ નોકરી ગોતવા આવી અહીંયા?
એવું નથી, આ મારી વગર એને ન ગમે એટલે.
તો નો ગમે એ વાત સાચી કે માને દીકરા વગર નો ગમે, દીકરાને માના વગર નો ગમે. તો પછી એક કામ કરીને મા દીકરો પાછા ગામડા ભેગા થઈ જાવ ને, તો અહીંયા હું કઈ ડાયટું છે તો ખોદવા આવ્યા છો?
એવું નથી, મારા બાઈએ મને એમ કીધું કે તું કાંક શહેરમાં જઈને ધંધો કરીને તો કોક દીકરી આપે, એટલે પછી હું અહીંયા આવ્યો.
એમ શહેરમાં જવાથી, ધંધા કરવાથી જો દીકરીઓ આપી દેતા હોય ને તો આપણા સમાજમાં 50-50 વર્ષના ઢાંઢા નો થયા હોત, હજી વાંઢા રખડસ.
એ વાત સાચી, પણ હું ક્યાં, મારે કાંઈ વ્યસન નથી અને મારે ધંધો જ કરવો છે, એટલે કદાચ ભાગમાં હોય તો મળી જાય. મારા બા હવે કામ કરી કરીને થાકી જાય છે એટલે.
કેટલું પ્રેમથી બોલે. આ કોઈક બોલતું હોય ને તોય માણસને એમ થાય કે ના ના, દયા આવી જ છે. પણ સાંભળ, આ તારી બેનની સાસુ છે ને એ દયાવાન છે નહીં અને ધનવાન છે, પણ એ બીજા માટે ધન વાપરવા નવરી નથી, બરાબર? એટલે તે એક કામ કર, તું છે ને આ ઘર છોડીને રાતોરાત બિસ્તરા પોટલા ભરી અને હગે વગે થઈ જાજે. અને સાંભળ, તારી બેનને થવું ન જોઈએ કે મેં તને કીધું છે કે તું આ ઘર છોડીને વયો જા. અને જો તે મારું નામ લીધું છે ને તો મારાથી ભૂંડું કોઈ નથી, સમજો?
જુઓ, તમે એવું ન કરો ને તો વધારે સારું. હું ક્યાં જાય?
ઈ તું ઊંડા કૂવામાં જઈને પડ, મારે કાંઈ લેવા દેવા નથી. પણ તને કીધું ને કે આ ઘર છોડીને જવાનું છે, જો નો ગયો ને તો તારી બેનને એટલી હેરાન કરીશ ને કે છેલ્લે એને આત્મહત્યા કરવી પડશે. તો તું વિચારી લે, તારી બેન જોઈએ છે કે તારે નીકળી જવું છે ઘરમાંથી બહાર?
વયો જાય.
હા, સાંભળ, કોઈને ખબર ન પડવી જોઈએ. હા, જાઓ બિસ્તરા પોટલા ભરો.
ભલે.
આવો વેવાણ.
મારા ઘરમાં તમે જ બોલશો કે આવો?
હા, ખાઈને બેઠી હતી, મેં કીધું હવે હું કરું, ઘડીક આડા પડવું છે.
તે વેવાણ, આ તમે કેટલા દિવસના ધામા નક્કી કરીને આવ્યા છો અહીંયા?
હમ. કેમ એમ કહો છો ધામા? એટલે મારી દીકરીનું ઘર છે, મારાથી અવાય નહીં?
આમ મને એટલી ખબર છે કે આ જૂના જમાનાના લોકો એવું વિચારતા હતા કે દીકરીના ઘરે પાણીનો ગ્લાસ ન પીવાય, તો પછી તમે ને તમારો દીકરો આટલા બધા દિવસ અહીંયા રોકાણા, એનો શું મતલબ છે?
જો, મારો દીકરો એટલે મારી દીકરીનો ભાઈ, એનો ભાઈ થયો હેતલનો, એટલે એ તો રહી જ શકે.
હમ. હા, બરાબર.
મારું રહ્યું, મને અશોક વગર ગમતું નહોતું, એટલે મેં કીધું હાલ હુંય જઈ આવું.
હમ.
અને સાંભળો, હું કાંઈ એમને એમ નહીં રોકાવ, અહીંથી જાય ને એટલે દીકરીના હાથમાં 50 રૂપિયા દેતી જાય.
કરો વાત. આ 50 દિવસ રહી અને તમે 50 રૂપિયા આપતા જાઓ એટલે રોજનું 1 રૂપિયો ગણવાનો રહેવાનો. તે તમે ધર્મશાળામાં રહ્યો કાં તો કોઈ હોટલમાં રહ્યો તો દિવસના તમને 1 રૂપિયામાં રાખે કોઈ?
હું કાંઈ હોટલમાં ન રહું, અને હોટલ થોડી મારા બાપની છે, પણ આ તો મારી દીકરીનું ઘર છે ને.
તો
આ તો ઠીક છે કે દીકરીના ઘરનું ખવાય નહીં પીવાય નહીં એટલે 50 રૂપિયા દઉં છું, બાકી તો એમને એમ જ રહેવાનું હોય ને.
કેટલા નફ્ફટ માણસો છે આ દુનિયાના કે કોઈ વાતમાં સમજતા જ નથી. આ તમારો દીકરો ઓછો હતો અહીંયા, પણ તમને તમારા દીકરા વગર ન ગમતું હોય તો તમે મા દીકરો ગામડામાં રહેતા હતા એ બરાબર જ હતું. આ તમને લોકોને મોહ શેનો છે સુરતનો અને એનો?
લે, હવે જો ગામડેથી છે ને લગભગ ખાલી થઈ ગયું છે, હંધાઈ અહીંયા આવી ગયા છે શહેરમાં. તે મારો દીકરો આવ્યો છે નોકરી ધંધો કરવા, પણ મને ત્યાં નહોતું ગમતું. આજુબાજુમાં જેટલાય હતા ને એ વયા ગયા છે ક્યાંક. એટલે મેં કીધું કે હાલને હું જાઉં મારા દીકરા પાસે.
લે, એટલે અમારે તો મુદ્દે અહીંયા હાચવવાના જ રહ્યા ને બધાને.
ના ના, તમારે ક્યાં મને હાથ પકડીને દોરીને લઈ જવું છે?
તો નો દોરીને લઈ જાવ તો કઈ નહીં, પણ અમારા રૂપિયા તો તમે અત્યારે અહીંયા પડેલા છો ને,
લે, કાં તમારા રૂપિયે? મેં ક્યાં તમારા રૂપિયાને હાથ લગાવ્યો છે?
તે મફત ખવાય છે, આ રૂપિયા જાય છે હાલતા ને ચાલતા, અને હચવાય એમને હચવાય છે. આ સોસાયટીમાં બધા વાતો કરે છે કે વારંવાર આ હિરલબેનનો છોકરો છે એને એનો સાડો આવતો હોય, એની વાહે એની માં આવતી હોય. મારે એને એમ તો ન કહેવાય કે વેવાણ વારંવાર અહીંયા આવે છે એમ.
હું એમ કહું છું, તમે આ ઘરના વહુ છો, હે?
હા,
અને તમે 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 આ ઘરના વહુ નહીં?
હવે હે ની વહુ, પણ આ ઘર.
તમે આ ઘરમાં પરણીને આવ્યા તે દુના તમે આ ઘરના વહુ ન કહેવાવ?
હા, તો આગળ બોલો. હા હા, બરાબર.
હે, એટલે આ ઘર તમારું થયું. હવે મારી દીકરી અહીં પરણીને આવી, એટલે જેટલો તમારો હક છે એટલો જ મારી દીકરીનો હક હોય ને.
પણ અમારા બાબલાને ડોસી હોય ને તો તમે વહુ કહી શકો. હવે તો હું સાસુ છું આ ઘરની.
તો કાંઈ વાંધો નહીં, પણ મારા માટે તો તમે આ ઘરમાં પરણીને આવ્યા એટલે વહુ જ કહેવાવ ને.
તમે એક તો છે ને મગજનું દહીં કરી નાખો છો અને મગજનો દુખાવો છો. મહેરબાની કરીને તમે ને તમારો દીકરો તમારું ઘર છે ને ગામડે ને વહી જાઓ. અમને એવી કઈ ફોર્મ નથી તમને હાચવવાની અહીંયા.
કાંઈ વાંધો નહીં, પણ હું તો અહીંયા જ રહીશ. દીકરીનું ઘર છે, મારા દીકરાને નોકરી મળી જાય, એ ધંધામાંય બરાબર થઈ જાય, પછી હું વહી જાય. મારે હવે શું કામ છે ને ગામડે જઈને ન્યાય અડધો રોટલો ખાવો ને આ અડધો રોટલો ખાવો.
ભગવાન,
શું થયું?
કાંઈ નહીં, મારા જીવતરને કોસું છું. ના પાડતી હતી હું કે આ ઘરમાં નથી કરવું મારા સાગરિયાનું સગપણ, પણ ખબર નહીં, એવી નહોતી ખબર ને કે આ લગ્ન પછી તમે અને તમારો દીકરો વારંવાર અહીંયા જ પધરામણી કરશો. આ શહેરમાં બીજું કોઈ હગું છે જ નહીં અમારા સિવાય.
ન જોઈને દીકરીને અહીં પરણાવી છે, તો હવે આજો હું કોકના ઘરે જાઉં તો એ લોકો એમ ન કે દીકરીનું ઘર છોડીને અહીંયા જો બીજે ભટકે છે. એના કરતાં હું તમને એક વાત કહું, આ તમે છે ને એક કામ કરો, તમારા માવતરને બોલાવી લ્યો ને, એટલે મારે ને એને આખો દી વખત વયો જાય. તમારી માને બોલાવી લ્યો.
હવે તમે નક્કી કરશો કે હું મારી માને બોલાવું કે ગમે એને બોલાવું એમ, પણ મહેરબાની કરીને તમે અહીંયાથી જાઓ.
પણ હું એમ કહું છું, આટલા રાડા રાડ હું કામ નાખો છો? મને ધીમેથી બોલો ને તોય સંભળાય છે હજી.
તો શાંતિથી બોલું ને તો સાંભળો, તમે ને તમારો દીકરો આ ઘર છોડીને જાઓ ને તો અમારા પર મહેરબાની રહેશે.
પણ દાંત નો ભીવો ને પડી જાય. અને હું છે ને મારી દીકરીને અહીંયા, હું અહીંયા રહેવાની જ છું જ્યાં સુધી મારો દીકરો ઠેકાણે નહીં પડે ને ત્યાં સુધી.
અને ફોન પણ નથી લાગતો. ક્યાં ગયો હશે? આ આટલા એરિયામાં બધું જોઈ કાઢ્યું, ક્યાંય દેખાતો નથી. મંદિરે જઈ આવી, પાનના ગલ્લે જઈ આવી.
ઓહો હો હો, મેડમ, અહીંયા શું કરો છો તમે?
સાગર, તમે આમ ક્યાં જતા હતા?
હા, રોડ છે, ખબર ના હોય તો કહી દઉં. અને આ ઘણી બધી જગ્યાએ જાય, પણ તું અહીંયા શું કરે છે એ કહીશ તું મને?
તમે પેલા મને એ કહો, તમે અશોકભાઈને ક્યાં જોયા?
નહીં, કેમ?
નહીં કેમ શું? સરખો જવાબ આપો ને.
અરે નથી જોયા મેં.
તો તમને કઈ કીધું? ફોન બોન આવ્યો તો?
ના, મને અશોકનો કોઈ ફોન નથી આવ્યો.
તો હું ક્યારની એને ગોતું છું, ક્યારની ફોન પણ લગાડું છું, પણ ફોન પણ નથી ઉપાડતો મારો.
એટલે તું અશોકને ગોતવા નીકળી છો એમ?
હા.
અરે કઈ અશોક હા 5 વર્ષનું નાનું બાળક છે કે અહીંયા ત્યાં ખોવાઈ જાય? અરે નાનું છોકરું નથી કે તું ગોતવા નીકળી છો.
જુઓ, મારો કહેવાનો મતલબ એમ નહોતો. મને એમ હતું કે આ છેલ્લા એક કલાકથી હું એને ફોન પર ફોન કરું છું, પણ મારો ફોન પણ નથી ઉપાડતો. આખી આખી રીંગો પૂરી થાય છે, એને ફોન ઉપાડતા શું થતું હશે?
અરે ફોન સાયલેન્ટ હશે.
તો ક્યાં ગયો હશે?
જો હવે,
જુઓ, તમે મારી વાત સાંભળો.
હા,
એક અત્યાર સુધી છે ને ક્યાંય કીધા કાર્ય વગર ક્યાંય જતો નથી, એટલે ટેન્શન મને થોડુંક વધારે થાય છે. હાલો ને ફોન લગાડો ને, આપણે ગોતવા જઈએ. હાલો.
શાંતિ રાખ, શાંતિ રાખ. તારો ભાઈ છે ને, હા, રમણભાઈ સાથે જવાનો હતો, કદાચ એમની સાથે જ ગયો હશે. હા, ગેરેજનું એ કહેતો હતો કે મારે છે ને આ ગેરેજમાં મને થોડો ઘણો રસ ખરો, એટલે મારે ગેરેજ કરવું છે. તો રમણભાઈને ગેરેજ નથી, તો કદાચ ને ત્યાં જ ગયો હશે. હવે જવા દે ને.
અરે પણ ક્યારનો ગયો છે? અત્યારે તો પાછું ન આવી જવું જોઈએ એને.
એટલે કંઈ કામ હોય તો ના પણ આવ્યો હોય,
પણ ફોન તો કરવો જોઈએ ને. જો,
ભૂલી ગયો હશે. તું તો જાણે એવી ચિંતા કરે છે કે આ કેમ તારો ભાઈ સાત સમુદ્ર પાર વયો ગયો હોય.
તમને ખબર છે મારા ભાઈની કે એ સાવ ભોળો છે, એટલે ટેન્શન તો થાય જ ને. આ સિટી છે, સિટી.
સિટી છે તો શું થયું? અહીંયા બધા રહે જ છે ને. તું રહે છે, હું રહું છું, આ મારું આખું ફેમિલી રહે છે. મને તો કોઈ ટેન્શન નથી થતું આ બધા ગમે ત્યાં જાય તો.
તમે હોશિયાર છો ને એટલા માટે આ તમે કોઈની વાતમાં ભોળવાઈ નથી જતા. મારો ભાઈ બિચારો હાવ ભોળો છે, એને કોકે કંઈક પાઈ દીધું તો?
હવે કઈ 5 મહિનાનું છોકરું નથી કે ભાઈ દે? કેવી વાતો કરે છે તું તો હાવ.
જુઓ, તમે આમ ગુસ્સો ના કરો મારી ઉપર.
પણ તારી વાતો જેવી છે તો હું શું કરું? પાઈ દે.
આ તમારી યારે મારે મગજમારી નથી કરવી.
ફોન ઉપાડવાની ખબર નથી પડતી ભાઈ સાહેબ.
અરે પણ એકવાર તો કીધું, કદાચ ને એમનો ફોન સાયલેન્ટ હશે અને કંઈક કામમાં હશે.
તો
જો એનું કામ પતશે ને એટલે ઘરે જવાનો છે, એ આ ઘર મૂકીને ક્યાંય જવાનો નથી.
જુઓ સાગર, તમે ફ્રી છો ને તમે જઈ આવો. તમે તો એ રમણભાઈને ઓળખો છો ને સારી રીતે.
મારે છે ને અત્યારે ઘણું બધું કામ છે.
એટલે મારા ભાઈ માટે તમારે થોડોક પણ ટાઈમ નથી. ભલે શું બોલવું હવે મારે.
ના ના, બોલ ને, શું બોલવું છે તારે?
જુઓ સાગર, અત્યારે છે ને મારો મગજ ઠેકાણે નથી.
એટલે તારો ભાઈ કંઈ ખોવાઈ નહીં જાય, એટલે તું ચિંતા નહીં કરતી.
ચિંતા તો થાય ને, આ બિચારો ધંધો કરવા અહીંયા આવ્યો છે. અને
આ તો ધંધો કરશે અને એની માટે જે મહેનત કરે છે, પણ તારી જેવી બેન હોય ને તો એને શાંતિથી ગમે ત્યાં મહેનત ન કરવા દે.
આવું શું કરવા બોલો છો તમે?
આ તો પણ ક્યારું એની પાછળ લાગી છે, એક પછી એક ફોન કરે છે. એમ નથી કે થોડીક શાંતિ લેવા દઈએ આપણે. એના હાથમાં એનો ફોન આવશે ને એટલે તરત ફોન આવી જશે ભાઈ.
પણ તમને કેમ ખબર કે એ સેફ હશે?
તો એને શું થવાનું? એ કઈ છોકરી છે કે રસ્તે એકલી નીકળશે ને કોઈ એને લઈને જતું રહેશે?
જનરેશન બહુ ખરાબ છે અત્યારે. એવું નથી કે છોકરી હોય એની સાથે ખરાબ થાય, છોકરા હોય ને એની સાથે પણ ખરાબ થઈ શકે છે.
હા તો શાંતિ રાખ, બધું ઠીક થઈ જશે. એક મિનિટ, એક મિનિટ, ફોન આવે. લે, આ તારા ભાઈનો ફોન છે, લે વાત કરો.
હલો,
હા બોલ બેન.
ક્યાં છો ભાઈ? આ તને કેટલા ફોન કર્યા છે.
અરે એમાં એવું હતું ને, ફોન ઓલો સાયલેન્ટમાં હતો એટલે હું ઉપાડી ન શક્યો.
જો તું ઘરે ક્યારે આવે છે?
અને હા બોલ.
હા, હું તારી વાટે બેઠી છું અહીંયા. મને કેટલું ટેન્શન થઈ ગયું ખબર છે તને?
હા ભાઈ મને ખબર છે બેન, પણ પેલા મારી વાત સાંભળ.
હા,
હું છે ને 15-20 દી પછી આવે.
કેમ?
અરે મારો દોસ્તાર મળી ગયો એટલે મને છે ને ઈ પરાણે લઈ ગયો, સમજી?
કયો દોસ્તાર? જો હું તારા બધા દોસ્તારોને ઓળખું છું, તો મને નામ આપ, કોની સાથે છે?
એને તું ન ઓળખ બેન, આ તારા લગ્ન થયાની પછીનો મારો દોસ્ત.
આને સમજાવો ને, ઘરે આવવાની ના પાડે છે.
હાલો, કેમ ઘરે આવવાની ના પાડે છે?
હા બનેવી, મારો દોસ્તાર મળી ગયો છે, હું એની ઘરે રોકાવાનો છું એટલે.
અરે પણ મારા ઘરે રોકાવામાં શું વાંધો છે?
અરે વાંધો કાંઈ નથી, હું ન્યાય એમ જો ન્યાય છે ને મોજથી જ રહી, સમજ્યા તમે?
સારું સારું, પણ ધ્યાન રાખજે તારું અને પાછો જલ્દીથી ઘરે આવતો રહેજે.
હા ભલે.
હા.
હમ
હા, મામાને ત્યાં લગ્નમાં જશું તો મારે કંઈ નવા કપડાં લેવા પડશે. હું જૂના કપડાં એના એ નહીં પહેરું.
તને કોણે કીધું કે તું ન લેતી નવા કપડાં? લઈ લે ને, તને કોઈ ના પાડે ને તો મને કહેજે. પણ મીરા, આ રોજ રોજ શાક રોટલી ખાવાની કંટાળ આવે છે. પાણીપુરીનો પ્રોગ્રામ કરવો છે આજે?
અરે,
પપ્પા, તમે આટલું બધું ડીપમાં શું વિચારો છો?
શું થયું?
હું એ વિચારું છું કે તમે પાણીપુરીની વાત કરે છે કે લગ્નમાં શોપિંગની વાત કરે છે, પણ તમને ખબર છે અશોક કાલે પણ નથી આવ્યો, હજી પણ નથી આવ્યો, એ ક્યાં છે તમને ખબર છે?
અરે જ્યાં હોય ત્યાં આપણે શું લેવા દેવા છે?
અરે કેમ?
લે અરે કેમ હું કે આપણો પેટ જણ્યો છોકરો થોડો છે. હવે સાગર બી આપણો ન આવ્યો હોય, એક કલાક લેટ આવ્યો હોય તો આપણને ચિંતા થાય. હવે આ વહુના ભાઈની આપણે ચિંતા કરવાની ક્યાં જરૂર છે?
અરે જ્યાં સુધી આપણા ઘરે રહે ને ત્યાં સુધી આપણો મહેમાન કહેવાય, થોડી એની ફિકર તો કરવી જોઈએ ને. હું કેટલા વખતથી જોઉં છું, કાંઈ બોલતો નથી, એ એનું એનું કામ કર્યા કરે છે, તો થોડીક આપણે ફિકર તો હોવી જોઈએ ને એની, હું એમ કહું છું.
પણ શું કામ એની ફિકર આપણને શું કામ હોવી જોઈએ?
પણ એને હા
એની બેન છે ફિકર કરવા માટે, એના મમ્મી છે. આખું ઘર તો આપણી માથે આવીને પડ્યા છે, હવે ચિંતા પણ પાછી આપણે જ કરવાની.
હા,
અરે બેટા, એની ખબર ભલે હોય પણ એની ફિકર તો આપણે કરવી પડે ને.
તમે છે ને એની વાત ન કરો. મસ્ત વાત ચાલતી હતી લગ્નની તો વચ્ચે બોલ્યા.
તો હું જેની ચિંતા કરવાની છે એની ચિંતા નથી થતી. તમને ચિંતા ખાલી એટલી હોવી જોઈએ કે મારી દીકરી સમયસર ઘરમાં રહે છે, શું કરે છે શું નહીં, મારી બાયડીને ક્યાંક ફરવા લઈ જાવ, મારા દીકરાને ક્યાંક લઈ જાવ ફરવા, રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાવ, એવું કાંઈ નહીં. એને પારકાની જ ચિંતા છે નકરી. બોલ મીરા.
જો મને મારી બાયડીની તો કંઈ ખબર નથી, એટલે કે તારી, પણ મારી દીકરી પર પૂરેપૂરો વિશ્વાસ છે, મારા દીકરા પર મને વિશ્વાસ છે. એ ક્યાંય જાય નહીં, ને જાય ને તો બી પપ્પાને ફોન કરીને જાય.
હા તો બસ, અશોકને પણ એવું જ કરવું જોઈએ ને. એને પણ એની બેનને ફોન કરીને જવું જોઈએ કે હું ક્યાં જાઉં છું, ક્યારે આવીશ, શું કરવાનો છું. ઘરના કોઈ પૂછીને જાય તો ઠીક છે, ગામની ચિંતા આપણે શું કામ કરીએ?
અરે બેટા, એ આપણો મહેમાન કહેવાય એટલે થોડીક ફિકર કરવી પડે.
અરે પણ શું ક્યારના એક ને એક વાત કરો છો? મહેમાન કહેવાય, મહેમાન કહેવાય, મહેમાનને બહુ ચિંતા ન કરવાની. મહેમાનને જેના હગા હોય એની ઈ ચિંતા કરે, આપણે શું લેવા દેવા? આ પહેલા જ ના પાડી હતી કે છે ને આ સાગરિયાના હાળાને ના પાડી દો, પણ નો સાગર માને નો એના બાપ માને.
અરે પણ એ એમાં અહીંયા નથી રહેવાનો, થોડોક સેટલમેન્ટ થાય ને એટલે એની મેળે ચાલ્યો જશે.
ક્યારે સેટલમેન્ટ થાય પૂછો.
આપણે કરવાનું છે, આપણા ઘરે આવ્યો છે, આપણા ભરોસે આવ્યો છે.
એટલે કઈ કોન્ટ્રાક્ટ સાઈન નથી, ઠેકો નથી લીધો આપણે કે એના હાળાને આપણે સેટલ કરવાનો અહીંયા.
મમ્મી, કોની સાથે જીપાજોડી કરો છો? પપ્પા ક્યારેય કોઈની વાત માન્યા છે કે હવે માનશે? કરવા દો એમને જે કરવું હોય. હું તો કહું છું કે આપણું મકાન પણ એની નામે જ કરી દો પપ્પા, એટલે ચિંતા જ નહીં ને.
એ મૂંગી રે, આ તારા બાપે છે ને રાત દિવસ કાળી મજૂરી કરી કામ ધંધામાં, ત્યારે મકાન થયું છે.
તો એમને કોણ સમજાવે કે આપણું કોઈને આપી ન દેવાનું હોય?
અરે આમાં ક્યાં આપવા લેવાની વાત કરો છો તમે? એ કઈ લેવા નથી આવ્યો. કઈ ખબર પડે કે નહીં તમને?
લે
કેવી કેવી વાતો કરો છો?
છોડો ને મમ્મી, હું તો હજી પણ કહું છું કે લપ છોડી દો. હું શું કહું છું, આ મામાને ત્યાં જઈએ ને તો ઘરને તાળા મારીને જવું છે, એટલે પાછળથી આવે ને તો ખબર પડે કે ક્યાં જવું.
આ ડોસીને ક્યાં નાખવા જાવી?
ડોસીને કહી દેવાનું કે અમે બહાર જઈએ છીએ, તમે ઘરે જાઓ.
પણ આ એક ઓછો હતો કે બીજી એની માં હોતે નહીં આવી.
શરમ હોય તો ને, શરમ ન હોય તો શું કરીએ?
એક કામ કરો ને સાગરના પપ્પા, આ માતૃ પિતૃ, આ બધું લખ્યું છે ને એ પ્લેટ કાઢી નાખો, ધર્મશાળા લખી દો અહીંયા, એટલે જેટલા પણ આશરો જોતો હોય એ બધા અહીંયા રહે.
આ એ લખેલું છે ને એની કૃપાથી જ આ બધું થાય છે અને આ સહકારથી જ થાય છે, પણ તમને નહીં સમજાય આ બધી વાત. અને મીરા બેટા, તું પણ આની વાતમાં ક્યાં આવી જાય છે?
હા હા, કારણ કે મારો રૂમ લીધો છે ને છોકરાએ, એટલે મને ગમ્યું નથી. મારા રૂમ પર કબજો કરીને બેઠો છે.
અરે પણ થોડા દિવસની તો વાત છે.
શું થોડા દિવસની વાત છે? આ થોડા થોડા દિવસ કરતા મને એમ લાગે છે વરસ નો થઈ જાય.
અરે થઈ જાય તો ભલે થઈ જાય, પણ સેટ થઈ જશે એટલે ચાલ્યો જશે. ઠીક છે, હું સાગરને વાત કરીશ બસ, પણ એની વાત કરવાની બંધ કરો અને તમે તમારી મોજની જ વાત કરો, કારણ કે તમે કોઈ વાતે માનવાના નથી આ બાબતમાં.
હવે તારા પપ્પાને ચિંતામાં ડૂબવા દે, આપણે આપણી વાત કરીએ. હું તને એમ કહું છું કે સાંજે પાણીપુરી બનાવવાની છે ને, તો આ માર્કેટમાં જઈને ચણા હોય ને પલાળેલા લેતો આવજે, અને બટાકા સારે લેતી આવજે.
હમ.
આ શું કહેવાય, મસાલા પૂરીનો મસાલો આવે ને.
મમ્મી, બધું લેતી આવીશ.
હા અશોક, ખબર નહીં ક્યાં ગયો છે, કંઈ વાત નથી કરતો, 2 દિવસથી ઘરે નથી આવ્યો. ખાધું હશે કે નહીં ખાધું હોય કંઈ જ ખબર નથી પડતી મને. ફોનમાં પણ સરખી વાત નથી કરતો કે કોના ઘરે છે.
હેતલ,
બા
હેતલ, મને ચિંતા થાય છે.
શું કરું બા, મને ચિંતા થાય છે. આ 2 દિવસથી, એ દિવસથી ઘરની બહાર છે અને ફોન કરું છું તો એમના જીજાજીને પણ કહી દીધું કે હવે હું નથી આવવાનો ત્યાં, તો ક્યાં જશે બા એ?
એ જ ને. અને આ નોકરી ગોતવા જવાનું કહેતો હતો અને પછી કંઈક એનો કોઈક દોસ્તાર છે ને એની હારે જવાનું કહેતો હતો એ.
જો બા, હું જાણું છું ને ત્યાં સુધી આ અશોકભાઈનો કોઈ મિત્ર અહીંયા સુરતમાં છે જ નહીં, બધા ગામડે જ છે. તો એ કોના ઘરે હશે? અને મને નામ પણ ના આપ્યું. મેં કેટલું નામ પૂછ્યું પણ નહીં, ફોન કટ કરી દીધો. સાચું કહું ને તો અશોકભાઈને આવું નહોતું કરવું જોઈતું, આપણો તો વિચાર કરવો હતો એને.
હા, પણ એ હું કામ જતો રહ્યો એ કાંઈ તને ખબર છે? અહીંયા ઘરમાંથી તો કોઈ કાંઈ નહીં કીધું હોય ને?
બાપ, મને પણ એવું લાગે છે કે મારી સાસુએ અને નણંદે કંઈકનું કંઈક કીધું હશે ને, એટલા માટે એને ખોટું લાગી ગયું હશે, એટલે વયો ગયો હશે. પણ જો બા, એવું હોત ને, મને કીધું હોત ને તો હું તમને લોકોને અહીંયાથી મોકલી દેત, અને તમે ક્યાં હંમેશા માટે અહીંયા રહેવાના હતા?
એ હંધી વાત સાચી છે. એ એને નોકરી મળી જાત ને પછી હું વહી જવાની હતી. આ તારી હાવ એ મને કેટલું બોલી, મને કે અરે તમારા જમાનામાં તો દીકરીના ઘરનું ખાતા નહોતા પીતા નહોતા ને તમે તો અહીંયા પડ્યા પાથર્યા રહ્યો છો ને. તો મેં કીધું હું એને પૈસા દઈને જાય, 50 રૂપિયા એના હાથમાં દઈશ. ઓ માં, તું તો કેટલું બધું બોલી. એ કે એટલે તમે રોજનું એક એક રૂપિયાનું ખાવ છો? મને લાગે છે કે એવું છે ને એણે અશોકને કીધું જ હશે.
સાચું કહું ને બા, તો મને આ વાતની જ બીક હતી કે મારી સાસુનો તમારા બંને સાથે ભેટો ન થાય, પણ થઈ ગયો. હવે શું કરવાનું?
હું
અમારી સાસુને કોણ સમજાવે કે તમે લોકો આખી જિંદગી થોડી ના અહીંયા રહેવાના હતા?
હું ખાલી ખાઈને બેઠી હતી ઘડીક વાર, ત્યાં તો આવી મારું લોહી પીવા અને મને ન કહેવાના વેણ કીધા છે. મને ને પછી અશોક માટે બોલી કે એણે અહીંયા આવવાની શું જરૂર હતી? કાં ગામમાં ન પડ્યા રહેવાય? નોકરી અહીંયા જ મળે છે, તમને આ જ ગામ મળ્યું, અહીંયા તમારા કોઈ સગાવાલા નથી. હે ભગવાન, મને તો મરવા જેવું થઈ ગયું હતું.
સાચું કહું ને તો મારી આ સાસુનો સ્વભાવ કેવો છે ને એ જ ખબર નથી પડતી. નકર આપણે આંગણે આવેલા દુશ્મનને પણ મીઠો આવકારો આપવાનો હોય તો તમે તો મારી માં અને ભાઈ છો, પણ નહીં, એને આટલી પણ બુદ્ધિ નથી.
મેં તો કીધું ખરું કે તમારા માવતર આવે તો તમે ખાવાના પૈસા લ્યો છો, અને અહીંયા હું તો ખાલી આના માટે જ આવી છું અને હું તો પછી વહી જાય. પણ ન બોલવાના વેણી જો મને બોલી ક્યાં હોય તો અશોક તો નાનો, અશોકને તો ન કહેવાનું કીધું હશે તો જ એ બિચારો વયો જાય.
મને તો એ નથી સમજાતું કે અશોક સાથે કોન્ટેક્ટ કરવો કઈ રીતે. નથી મારી સાથે સરખી વાત કરતો કે નથી મારા ફોન ઉપાડતો.
અને મારો તો છે ને જીવ બળે છે. હું અહીંયા તો હાવ અજાણી, હું એને ગોતવા જાઉં તોય ક્યાં જાઉં અને કોને પૂછું?
પણ બા, આવડા મોટા સુરતમાં આપણે એને ગોતીએ તો ગોતીએ કઈ જગ્યાએ એ જ ખબર ના પડે. અને સાચે એ કોઈ એના ફ્રેન્ડના ઘરે હશે કે પછી એમની સાથે કંઈ આડાહવડું થયું હશે.
એવું નહીં બોલ ને, મારો જીવ મૂંઝાય છે. એ છોકરાનું મોઢું નહીં જોઉં ને ત્યાં સુધી મને ખાવાનું નહીં ભાવે ને પીવાનું નહીં ભાવે.
જો બાપ, જો બાપ, તમે આવી રીતના ઢીલા નહીં પડો. તમે આવું કરશો તો મારું શું થશે? જો આપણે અશોકભાઈનો કોન્ટેક્ટ ગમે એમ કરવો જ પડશે, કાંઈ પણ થાય.
હે, પાછો એને ફોન કરીને, એનો ફોન આવ્યો હતો ને જે નંબરથી, એ નંબરમાં પાછો ફોન કરીને પૂછી જો.
સ્વિચ ઓફ બોલે છે બા. કેટલી વાર ફોન કર્યો મેં, પણ આપણો સિક્કો જ ખોટો હોય ને ત્યારે બીજાને શું કહેવાનું?
એવું નહીં બોલ, મારો અશોક એવો નથી. હા, ભોળો છે, કોઈની સામે બોલી ન શકે, પણ એ ખોટો સિક્કો નથી એ મારો.
તો પણ જો બાપ, હું પણ જાણું છું મારા ભાઈને કે સાવ ભોળો વ્યક્તિ છે, એટલે જ તો બીક લાગે છે. આ શહેર છે, અહીંયા આખો દિવસમાં એવા હજારો વ્યક્તિ મળે છે. કોઈક સારા હોય તો કોઈક નબળા હોય, કોની ઉપર ભરોસો કરવો? અને ભાઈને તો આવી બધી કંઈ ગતાગમય નથી કે કયું વ્યક્તિ સારું છે, કયું ખોટું છે, કયું શું આપણી સાથે શું કરવા માગે છે. મતલબી દુનિયા છે બા.
પણ બટા, આ મારા અશોકે તો નથી કાંઈ હોનાનું પહેર્યું અને નથી એવો કાંઈ રૂપાળો કે એને કોઈ લઈ જાય ને એને લૂંટી જાય.
જો બાપ, એવું જરૂરી ના હોય કે પૈસા હોય કે સોનું હોય તો જ લૂંટે. અત્યારે તો એવા એવા કિસ્સા બને છે કે માણસને બેહોશ કરીને મારી નાખવામાં આવે છે અને એની કિડનીઓ પણ વેચીને પૈસા કમાય છે માણસો.
બસ હવે કાંઈ ન બોલ, મને બીક લાગે છે.
જો બાપ, તમે ચિંતા નહીં કરો, ચાલો મારી હારે.